હલો, થોડું ઘણું કામ થઈ ગયું છે, તમારી સાથે શેર કરીએ. ક્યાં પહોંચ્યો છું? બેક કેમેરો કરું કા? चलो हम एंट्री करते हैं अपने घर में। ये है हमारे कदम। ખમો, ક્યાં પહોંચ્યું છે ને એ બતાવવા જ આવી છું. આ છે મારો પાર્લર રૂમ, જે કંઈક આ રીતે અત્યારે લાગે છે. જો અહીંયા ટાઇલ્સ નખાઈ ગઈ છે, પાણી નાખ્યો છે ને એટલે તમને આવું દેખાવ. હું બંધ જ કરી નાખું તો તમને સરખું દેખાય. આ કિચન નખાઈ ગઈ છે, બટ આ કોટો એ લોકોએ ભૂલ ભૂલમાં તોડી નાખ્યો. હવે યાર બહુ કંટાળો થયો, પણ કાંઈ ન થાય. હવે અહીંયાથી કરી અહીંયા સુધી કોટો નખાવી દઈશ. કલર કામ મારે ખ્યાલથી કરાવવું જ પડશે હરું ભરું, એના વગર મેળ નહીં પડે. અહીંયા આ લોકો હજી અહીંયા મારા ખ્યાલથી ટાઇલ્સ આવશે આ સાઈડ કદાચ. આ મકાન છે ને અમારા જરાક જૂના છે, સમજ્યા? હવે તમને એમ થતો હશે કે દિયા તોય પણ એવું જ લાગે હજી, પણ આ આ જે બધી વસ્તુ છે ને આ ઘણા વર્ષો, ત્રીસ ચાલીસ ત્રીસ વર્ષ તો કહી જ દેવું, ત્રીસ પાંત્રીસ વર્ષ મિટ્ટીનું કામ બધા સમજે. હવે આને તોડાવીએ તો બહુ ઊંધો થઈ જાય કામકાજ, એટલે એ તો મેળ નથી પડતો. પહેલાં મેં કીધું કાપી કાઢી દો, પણ એ ના કરે છે કે ના, એના કારણે ભીતમાં પ્રોબ્લેમ આવશે. એટલે મારો વિચાર છે કે આટલુંક તો એ નખાવી દઈશ ટાઇલ્સ, ખરાબ લાગે છે એ ભાગ બહુ. બારીનો પણ વિચાર કર્યો હતો, પણ પછી હતો બધો ઇસ્યુ. ટાઇલ્સ કેવી લાગી? અત્યારે તો તમને નહીં મજા આવે એટલી જોવામાં, કેમ કે મેં પાણીને છાંટ્યો છે ને તો જરાક ગંદકી ટાઈપનો સિમેન્ટનો વાળો ભાગ હોય ને એના કારણે. બાકી રૂમ જોવો મારો કેટલો મોટો થઈ ગયો હવે. આમ તો મોટો જ છે મારો રૂમ. આ બોર્ડર છે બ્લેક કલરની અને વ્હાઇટ કલરનો મેં ટાઇલ્સ નખાવી છે. ટાઇલ્સનું કામ અધૂરો એટલે રૂમમાં પડી ગઈ છે, કિચનમાં પડી ગઈ છે, પણ અહીંયા કને હજી દરવાજો આવશે એક. દરવાજો મીન્સ કે આમ એ ટાઈપનું આવશે, હજી એક દરવાજો જ થશે કા મારા ખ્યાલથી. એ એમ કહેતા હતા કે અહીંયા કને કાંઈક કરીને એવું કાંઈક કરી દેવાના. એવું જોઈએ. વાગી રહ્યા છે અગિયાર. જો તમને બધાને હું લાઈવ આવું ને ત્યારે તમને બતાવું. અહીંયાથી જો અમારો આ નજારો બતાવવા દેખાડી અમે. આ અમારી ચોકડી છે. અમે મોસ્ટ ઓફ ચોકડીમાં કાંઈ કામ તો ન કરીએ, કેમ કે હું તો વધારે પડતે કપડાં અંદર જ ધોઈ લઉં. પણ અમારો લીમડો, ઘરની હાલત બહુ ગંભીર થઈ ગઈ છે, પણ હવે કામ ચાલુ હોય એટલે કાંઈ ન થાય. બધી બાજુ ધૂળ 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 ને અમારા ઘરની ગાડીઓ તમને ખબર છે, ઘરની ગાડીઓ મારા જેઠની બે છે, જેમ કે તનુભાભીની અને એક મારા સસરાની ન હોય, એટલે આંગળો મોટો છે બટ રોકાઈ જાય એમ ટૂંકમાં. અહીંયા કને કોટો હતો જે મેં કઢાવી નાખ્યો છે.
પછી આ હોલ કરાયો હતો ને જે ઉપર જો એ કરાયો નતો, ભલે થઈ ગયો. તો અમારે મારી અને તનુભાભીની એક જ દિવાલ છે, વચલી દિવાલ જે છે ને એ અમારે બે વચ્ચે એક જ છે, એના કારણે અમને થોડોક થયો છે પ્રોબ્લેમ. જ્યારે અમે પહેલાં મારું પણ ભાભીની જેમ, મારા જેઠાણીની જેમ જ હતું, નરિયા જ હતા. હું લગ્ન કરીને આવી ત્યારે નરિયા જ હતા, મકાન એકદમ નીચા હતા. પછી બસ બારેક મહિનામાં દર્શન મને એ કમ્પ્લીટ કરાવી દીધું, કેમ કે પાણી બહુ એટલે બહુ જ આવતું હતું ત્યારે. થોડોક પાવડર લગાવીને આવી હતી, પણ તોય બરાબર પાવડર નથી લગાવ્યો, શું હતો આ, બહુ હાલત ખરાબ થઈ જાય યાર. તો એક ભીત છે ને એના કારણે થોડોક એ કટાડો થાય છે. કટાડો તો નથી થતો, પણ ત્યારે અમે ભેગો ભેગું કામ કરાવી લીધું હતું ને, ત્યારે જ્યારે અમારા કને મેળ હતો ત્યારે મારા જેઠ કને મેળ નહોતો, તો થોડોક એ પ્રોબ્લેમ હતો. ને આ ફેરે થોડોક મારા ભાઈએ મને હેલ્પ કરી છે કે કેમ કે એનું આ કોન્ટ્રાક્ટનું ને એ મકાન બનાવવાનું બિલ્ડરનું એનું જ કામ છે, તો એ લોકો પાસે આ બધું છે ને વધારે સવડું પડે એમ. થોડીક એને હેલ્પ કરી, થોડો ઘણો મારો યુટ્યુબનો પેમેન્ટ આવ્યો છે, તો એવી રીતે બધું કરી અને મેં કર્યું છે. મારો પેમેન્ટ તો ઠીક એટલો ખાસ નહોતો, પણ સાચું કહું તો મારા ભાઈને જ મહેરબાની કહેવાય આ, કેમ કે એને થોડુંક સવડું પડે આ બધી વસ્તુ, અમને થોડીક મોંઘી પડી જાય એમ. ટાઇલ્સ એકદમ ચોખ્ખી કરી નાખીશ ને, પાણી પીરાયું છે ને એટલે તમને અત્યારે આવું દેખાય મેટી. જો અહીંયાથી તમને કદાચ એકદમ ક્લીન દેખાશે. આ બોર્ડર જ પડી છે તૂટેલી, કાઢવાની છે, બાકી ઓમ આવું. હવે મારું વોલપેપરનું શું થયું એ કહું. આ વોલપેપર નીચે તે લોકો છે ને એની ભૂલ કહેવાય, જો કે એને મને કીધું હોત ને તો હું એ લોકોને કટિંગ કરી દેત એટલી. હવે બગડી ગયો છે, છે મારા પાસે જે એવો ને એવો ટુકડો, એટલે હું એ જોઈન્ટ કરી નાખીશ. હવે રહ્યો વોશરૂમ, બાથરૂમનું એવું કામકાજ છે કે એમાં અમે અત્યારે કાંઈ નહીં કરી શકીએ, કપડાં પડ્યા જેમ તેમ, પછી વાત કેમ કે એ બહુ આ આ આ બદલાવી નાખશું, આ પણ બંધ નથી થતો સરખો, તો એ પણ આપણે કરાવી જ નાખીએ ભેગું ભેગું. બસ તો અહીંયા પહોંચ્યું છે. અને હવે બે દિવસ કામ બંધ રાખ્યું છે આજે, કેમ કે ટાઇલ્સને પાણી પીરાવાનું છે અને આજે કોટાને બધું તૂટી ગયો છે ને, તો એ જે સાઈડ ઉપર કામ ચાલુ છે મારા ભાઈની સાઈડ ઉપર, તો ઉहाँ કને જે કોટો ને બધું વધશે જ અમે, કેમ કે કામ એ લોકોને આવા આપણા જેમ કામ ન હોય, ઉहाँ કને કાંઈક વધારે જ સોસાયટી છે, તો બધો એક્સ્ટ્રા જ હોય બધી વસ્તુ. તો એ કોટો હવે આવે આપણા કને અને એ નખાઈ દઈશું, અથવા તો નહીં થાય તો પછી કરાવવું પડશે એ પણ અલગથી. મને કે દરવાજો ભૂસકાશે એકદમ. તનુ ભાભીનું બધું એડજસ્ટ થઈ ગયું છે હવે ફાઇનલી, એને પણ બધું લગાવી જ નાખ્યું છે એનું જે કાંઈ એની થોડીક કહેવાય ને વાર લાગી બધી દરવાજા લગાવવામાં ને એનામાં, એનો સુથાર આવતો નહોતો તો શું કરે હવે, તો બસ એવું હાલે. બીજી એક વસ્તુ શેર કરવી હતી, તમે મારો ઓલો વિડીયો જોયો હશે, આ દેરાણી જેઠાણીને જાઉં ડીમાર્ટ, અને ડીમાર્ટથી આગળ આયા પોલીસવાળા, પોલીસવાળા દિયાને જોવે અને દિયા પોલીસવાળાને જોવે. હું પણ ડ્રાઈવરની બાયડી. એ વિડીયો મારો ઇન્સ્ટામાં કાંઈક વધારે જ હાલી ગયો છે, જેમ કે પાંત્રીસ હજાર વ્યૂ આવી ગયા. પાંત્રીસ હજાર વ્યૂના કારણે સબ ફોલોવર્સ ધડાધડ મળે છે મને હમણાં. તો આજકાલ યુટ્યુબમાં હું થોડીક ડાઉન થઈ ગઈ છું, પણ ઇન્સ્ટામાં મારો હમણાં જરાક વધારે, ભલે ફોલોવર્સ એટલા પણ નથી મારા, મારા ખ્યાલથી એ વિડીયો નાખ્યો ને ત્યારે હજી મારા કાંઈક ચારસોની અંદર રમતો હતો બધો, મીન્સ ચારસો ઉપર હતો. અને જેવો એ વિડીયો નાખ્યો છે એના પછી હું ડાયરેક્ટ છસોને પાર કરી ગઈ. હું છસોની ઉપર આવી ગયેલું, સાતસો માથે છે અત્યારે. તો એ બહુ એટલે બહુ જ સપોર્ટ મળે છે એ વિડીયામાં. અને એના પછી બહુ એમ ઇન્સ્ટામાં પણ થોડુંક ઇન્ટરેસ્ટ આવે છે. તો ઇન્સ્ટા આઈડી મારી Dar Biya જ છે, તમે જોઈ શકો છો જઈને. અને બીજી વસ્તુ શેર કરું, પાણીપુરીવાળો જે આપણે બાકી છે જે વિડીયો, તો અત્યારે હું કરું ને તો જગ્યા નથી સમજ્યા, બધી વસ્તુની પ્રોબ્લેમ થાય. હવે હું અહીંયા આ રૂમમાં શિફ્ટ થઈ જાઉં પછી આપણે એ પાણીપુરીવાળો વિડીયો સો ટકા બનાવશું. મને ઈચ્છા જ હતી, એવું નથી તમને ભલે એવું લાગતું હશે, પણ મારી પણ એવી જ ઈચ્છા હતી કે હું અને દર્શન કોમ્પિટિશન રાખશું કે કોણ કેટલી પાણીપુરી ખાઈ શકે છે દસ મિનિટમાં અથવા પાંચ મિનિટમાં, એ ટાઈપનું. તો કહેજો તમે બધા કે એ તમે વિડીયોની વાટ જોવો છો ને, જોતા જશો જો કે. બસ એ બધું હાલ્યા રાખીએ. બાકી અત્યારે બહારને તો તમને હું બતાવું ને મારા નજારા ઘરના, તમે એમ જ કેવું આ ઉકેડો કરી બેઠી છોરી. પણ હવે રોજ રોજ કેટલું સાફ કરીએ એમ, અતિશય થઈ જાય ધૂળ મીટી. બે ઘરનું કામ હોય એટલે થાય તો ખરું ને. હવે ઠીક છે, હવે અઠવાડિયું દસ દી, વધુમાં વધુ દસ દી ગણ લ્યો હજી પણ, કેમ કે મારું કામ બે દી બંધ પડ્યું છે. હવે એ આવશે તો અહીં મારો વારો આવશે, એવું બધું એ બાકી. ચલો, નવું કાંઈક હશે તો વળી તમારી સાથે શેર કરીશ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ઘર તો તમે બધા જોયું જ હવે.